ઝાલોદની મિશન હાયર સેકન્ડરીમાં શાળા સુરક્ષા તેમજ મહિલા સલામતી માટે કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ તારીખ છવ્વીસ આઠ બે હજાર પચીસ મંગળવારના રોજ સાંજે ચાર કલાકે મિશન હાયર સેકન્ડરી સ્કૂલના પ્રિન્સિપલ વી બી સંગાડા દ્વારા ઝાલોદ પોલીસ સ્ટેશનના પીઆઈ ગૌરવ ગામિતને વાત કરતા શાળા સુરક્ષા તેમજ મહિલા સલામતી માટે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ઝાલોદ પોલીસ સ્ટેશન સ્ટાફ ખાતેથી ખેતાભાઈ ભાભોર જેઓ એએસઆઈ તેમજ સુરેશભાઈ હેડ કોન્સ્ટેબલ, બેબિકાબેન વુમન્સ પીસી તેમજ ચંદ્રિકાબેન જેઓ વુમન પીસી, સોનલબેન એમ ચારે મહિલા કાઉન્સિલર તેમજ મોનુબેન રાઠોડ મહિલા કાઉન્સિલર તેમજ ઝાલોદની એકસો એક્યાસી અભયમ દ્વારા મહિલા સુરક્ષા તેમજ બાળ સુરક્ષા અને જે અમદાવાદને બનાવ બન્યો છે તેને અનુલક્ષીને કયા કયા બાબતોનું ધ્યાન રાખવામાં આવે તે અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા અને કહેવામાં આવ્યું હતું કે બાળકો માટે પણ એક હેલ્પલાઇન નંબર છે ઓગણીસ અઠ્ઠાણું દસ અઠ્ઠાણું, જેના પર બાળકોને લગતી કોઈપણ સમસ્યા હોય તો તેના એને જાણ કરી અને માહિતી આપી શકે છે અને પોલીસને એ જનતાની સેવા માટે મદદરૂપ થઈ શકે છે. એનાથી ડરવાની જરૂર નથી અને આપણે પોલીસ મિત્ર છીએ અને એ પ્રમાણે માહિતી આપવાની અપીલ પણ કરવામાં આવી હતી.